મારું નામ ફાઝિલ મેવડા, વિસનગરનો વતની. હું વેપાર કરું છું અને અહીંયા એક મારા ભાણિયાના પ્રસંગે, શાદી પ્રસંગે, લગ્ન પ્રસંગે ઉપસ્થિત થયો છું. મારા જોડે મારા મિસિસ ધર્મપત્ની પણ છે, મારી બેબી ઝૈનબ પણ છે અને મારી ભત્રીજી સાલિયા પણ છે. મારા ભાભીજી છે, બીજા ભત્રીજી પણ છે. અમે લોકો આ પ્રસંગમાં ઉપસ્થિત થયા, અમને એવો અનેરો આનંદ મળ્યો છે અને કોમી સદભાવનાથી અમારા દિલોમાં એવી ખુશી ઉદ્ભવી છે કે અમને આ પ્રસંગનો આનંદ માનવાનો કંઈક મોકો જ અનેરો મળ્યો છે. એ બાબતે હું આ બધા જ લોકોનો દિલથી શુક્રિયા અદા કરું છું, thank you કહું છું, આભાર, thank you.
આજે અમારા આંગણે અમારા દીકરાનો એક લગ્ન પ્રસંગ છે અને આ લગ્ન પ્રસંગની અંદર એક અમારા અંગત રિલેટિવ રૂપે માન્ય શ્રી, શું નામ આપનું?
ફાઝિલભાઈ મેવડા, વિસનગરના વતની.
ફાજિલભાઈ મેવડા, જે એવા અમારી સાથે, અમારા પરિવાર સાથે કે અમારા મોસાળ પક્ષના પરિવાર સાથે એવા કનેક્ટેડ છે, પોતે મુસ્લિમ હોવા છતાં પણ આજે આપણા એક હિન્દુ પરિવારના લગ્ન વિધિમાં એમણે અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ કોમી ઇખલાસનું એક ઉત્તમ ઉદાહરણ એમણે બનાવ્યું છે અને આજે અમને એમને અમે અમારા પ્રસંગમાં ખૂબ બિરદાવીએ છીએ અને આ એક સમાજ માટે મિસાલ છે. આ મિસાલ રૂપી આ કાર્યક્રમની અંદર એ ઉપસ્થિત રહ્યા છે, અમને ખૂબ આનંદ છે આનો.